કેવું લાગ્યું મમ્મી શાક?
મસ્ત લાગ્યું. 2 રોટલી ખાધી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે ને સવારના વાગ્યા છે 7:30. તો તમે બધા મજામાં હશો એવી આશા સાથે આપણે આજનો વ્લોગ અહીંયા ચાલુ કરીએ છીએ. ને બહારનું વેધર જો, સૂરજ દાદા તો એવા સરસ નીકળ્યા છે, એનો તાપ એટલો છે કે આપણી આંખું પણ ખુલ્લી હોય ને તો એ પણ બંધ થઈ જાય એવું છે. અને ભગવાન રામની ધજા પણ સરસ મજાની લહેરાય છે. તો બહારનું વાતાવરણ આવું છે. તો હાલો નાસ્તો કરશું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શું કરી રહ્યા હો?
હા, વાઈટું કાલ સાંજે ભૂલી જતી પલાર લે વતાર કરી નાખ, પાંચ છ કરી જો. ભગવાનને કરવું જોઈએ ને. હનુમાનજીને તો આપણે રોજે રોજ કરી નાખી. પણ ઘી ટકે ટકે કોણ ગરમ કરે?
તો જો મમ્મી વાઈટું પલાળીને તૈયાર કરી રહ્યા છે ને આપણે જો સરસ મજાની ભાખરી, આજે તો કેમ ત્રણ ભાખરી બનાવી છે?
ત્રણ બનાવી તો બાપુને દેવું જ દેવાય.
ઠીક, મારા પપ્પા હાટું એમ ને?
હા.
જો પપ્પા હે ને સિરાવતા નથી, પણ આજથી ચાલુ કર્યું છે હવે સિરાવે તો.
તો હા,
નહીં, નકર મમ્મીને ને મારે બે જ સિરાવે, પપ્પા કોઈ દી ન સિરાવે.
સિરાવે જ નહીં.
પણ આજે મમ્મીએ ત્રણ ભાખરી કરી છે, પપ્પાને સિરાવવું હોય તો.
નાસ્તો કરી લઈએ તો બપોર જરીક મોડું થાય તો
હા, બપોરે થોડુંક મોડું થાય તો હાલે, પણ ઓલું આપણે પછી જલ્દી બનાવવું પડે.
ઉપાધિ નહીં કર્યું તો લ્યો. દીવા કરી લઉં.
શું ભગવાનના દીવા કરવા હો?
હા,
ઠીક, ભગવાનના દીવા કરતા હતા એટલે માં વાઈટું પતી ગઈ હતી, એટલે વળી વાઈટું પલાળી.
હા, તેમાં પલાળી તઈ. જે હાંભળ્યું નહીં, નકર હારપેટ કરી નાખે તો રાજ કરી નાખીશ.
હા, એ તો પછી નવરા હોય ત્યારે વાઈટું બનાવી નાખાય. ને આપણો ચા જો સરસ મજાનો ઉકળી ગયો જ છે.
જય બજરંગી, જય બાલાજી, જય ભોળાનાથ, જય કૈલાસપતિ, જય દેવના દેવ.
તો તમારે નાસ્તો કરવો હે?
મારે તો વાર હે હજી, દીવા કરી લઉં. પાણી તો આવ્યું નથી, પછી કપડાં બપડા ધોઈને કરીશું.
હા.
જય ગણપતિ દાદા, જય રિદ્ધિ સિદ્ધિના દાતા, તમારી દયા જય કૃપાળુ. જય બજરંગી, જય બાલાજી, જય ભોળાનાથ, જય કાર્તિક, જય રાજા બાપા, જય મહાદેવ, જય
તો હાલો મમ્મી ભગવાનના દીવા કરી રહ્યા છે, આપણે નાસ્તો કરી લઈ.
જો પાણીનો વાલ આપણે ચાલુ કરી દીધો છે, પાણી આવી ગયું છે. ને કિયારામાં જો કેવું સરસ છે કારેલાનો છોડ, આટલે પહોંચી ગયો છે. ને અહીંયા આપણે મરચાંનો છોડ હતો, તો મમ્મી આ તુલસી હાટું મરચાંનો છોડને કાઢી નાખ્યો, કારણ કે તુલસી આપણે આ રહ્યા ને મોટા થાય ને તો આને અહીંયા રાખી કે બીજે રોપી, એને હાટું આપણે રાખ્યા છે. ને આ જો આ તુલસી છે આપણે, પણ હવે બહુ આમ ઝંઝળાઈ ગયા છે ને આમ બહુ આમ ઓલા થઈ ગયા છે આમ અંદર ત્યાં. ઉંમર થઈ છે ને એટલે આમાં માંજર બહુ આવે છે. પાંદડા તો બહુ સરસ છે, જો રોગ પણ સરસ મજાના પાંદડા છે. સવાર સવારમાં પાંદડા સારા ખાવા. તો હાલો ઘર કામ મંડી કરવા, પાણીનો વારો છે. મમ્મી કપડાં ધોઈશે ને આપણે ઘરમાં કચરા પોતાને એવું કરશું.
અને
હા, પાણી આવી ગયું મમ્મી.
તો હા,
શું છાશ બનાવો?
સરસ બનાવી નાખ લાવ કીધું.
હા હા,
ઠંડી થઈ જાય ને બપોર થાય ત્યાં ખાવાની ટેમ થાય.
જો સરસ મજાની છાશ મમ્મીએ બનાવી લીધી છે, માખણ જો. તો
તાજું માખણ થયું તો બેઠી હોય તો નાખો તો
હા, શીરામાં મેં તો ઓલું પડ્યું હતું વાટકામાં માખણ, એ ખાઈ લીધું.
તાજું મજા આવે.
સારું હાલો મંડી કામ કરવા, બીજું શું.
હા.
ઘડિયાળમાં વાગ્યા છે 11:45 ને બપોરનું ટાણું થઈ ગયું છે. ને હાલો તો હવે આપણે રસોઈ બનાવશું. તો રસોઈમાં આજે તો આપણે 11:45 થઈ ગયા છે, નકર તો થોડીક આપણે વહેલી બનાવી લઈ, પણ આજે તો સવારે પપ્પાએ પણ નાસ્તો કર્યો છે એટલે કીધું મોડું બનાવશું તો હાલશે. તો આજે જો આપણે મોડું જ બનાવવાનું છે. ને મમ્મી ફળિયામાં જો બળતું કરી રહ્યા છે ચૂલે. તો હાલો પહેલાં તો આપણે રોટલી બનાવી લઈશું, પછી આપણે શાક બનાવશું. તો આજે શાક બનાવવાનું છે guvar nu shaak. ને જો આપણે એની શાકની તૈયારી કરી લીધી છે. આપણે આ મસાલો છે ને ટમેટાં મરચાંની સુધારી લીધું છે ને લસણ છે ને આમાં જો લસણ છે. શાક બનાવવા ટાણે આપણે ખાંડશું ને એક લીંબુ લઈ લીધું છે ને કોથમરી. તો જો શાકનું તો બધું આપણે તૈયાર કર્યું છે, પણ શાક પહેલાં નહીં બનાવી, પહેલાં આપણે રોટલી ચૂલે હું ને મમ્મી બંનેથી પહેલાં આપણે રોટલી બનાવી લઈશું, પછી આપણે શાક બનાવશું. તો હાલો આપણે આ લઈ લઈ જબલું લઈ લઈ, જબલામાં લોટ વીંટી દઈશું.
તો હાલો રોટલી બનાવી લઈ. મમ્મી જો બળતું સરસ મજાનું થઈ ગયું છે ને મમ્મીએ જો આમ છાંયો કર્યો છે, એટલે આપણે અહીંયા છાંયે રોટલી બનાવવાની, નહીં મમ્મી? આપણે જો આવી ગયા છે અહીંયા કિચનમાં ને આપણે ચૂલા ઉપર રોટલી બનાવવાની હતી, આપણે બનાવી લીધી. તો જો રોટલીને આપણે ગયણામાં વીંટી દીધી છે ને આપણે જો લસણ ને એ આપણે ખાંડી લીધું છે ને આ લીલું લસણ આપણે સુધારી લીધું છે. ને આ મસાલો આપણે કાલે ભરેલા રીંગણાનું શાક બનાવ્યું હતું ને એ છે મસાલો. ને આપણે લીંબુમાં આપણે જો બી ને એવું કાઢીને તૈયાર જ રાખી દીધું છે. તો હાલો શાકનો વઘાર કરશું. તો જો ગેસ ઉપર તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે આપણે એનો વઘાર કરી. જો આપણે આ વાટકીમાં લઈ લઈશું રાઈ, જીરું, મીઠો લીમડો, મેથીના દાણા. આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આ બધું એમાં નાખી દઈશું. સરસ મજાની રાઈ ફૂટી રહી છે. હવે આપણે ટમેટાની હવે એમાં નાખશું આપણે હળદી પાવડર અને નમક. ને હવે આપણે એમાં નાખશું લીલું લસણ ને સૂકું લસણ. પછી આપણે એમાં નાખશું ગવાર. ગવાર પણ સરસ મજાનો કૂણો છે. ને હવે આપણે એમાં નાખશું આ આપણો મસાલો.
અને હવે આપણે જો થોડુંક લીંબુ નીચવી દઈશું. પછી આપણે એડ કરશું પાણી. આપણે આમાં મરચું એમાં એટલા માટે નથી નાખ્યું કે આપણે જે લસણ મરચું નાખ્યું ને એમાં આપણે લાલ મરચું નાખ્યું હતું, એટલા માટે આપણે મરચું નથી નાખ્યું. હવે આપણે ઢાંકણ બંધ કરી ને એક સીટી આપણે કરી નાખશું. તો જો આપણે સરસ મજાનું શાક બની ગયું છે ને હવે આપણે એમાં નાખશું ધાણા, કોથમરી જે કહેતા હોય તમે. તો જે સરસ મજાનું આપણું શાક બની ગયું છે. જો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. guvar nu shaak, રોટલી, ગોળ, છાશ ને મમ્મી ને પપ્પા જો જમવા બેસી ગયા છે. તો હાલો જમી લઈશું. જો આપણે જમી લીધું છે ને કેવું લાગ્યું મમ્મી શાક?
મસ્ત લાગ્યું. બે રોટલી એકથી ખાધી.
તો જો મમ્મી કે શાક સરસ બન્યું હતું. આપણે આ પહેલી વાર જ બનાવ્યું આવું શાક.
હા, આપણે કોઈ કહેતા નથી.
હા, નકર આપણે ગવાર બટેકાની રીતના બનાવી. આજી વખતે કીધું નવીન રીતના બનાવી, તો આપણે નવી રીતના બનાવ્યું હતું. ને મમ્મી જો વાસણ ઉટકી રહ્યા છે. હવે વાસણ મમ્મી કાઢી ગયા, જો લઈ ગયા ઉપર મેં છે. તો હાલો આપણે અહીંયા પોતું મારશું ને કપડાં હકેલશું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીએ. બપોર પછી સૂઈ ઉઠીને ફરી પાછા મળશું. સાંજના વાગ્યા છે 4 અને આપણે જો ચા પાણીના વાસણ, ચા પાણી પીધા ને ચા પાણી પીને પછી આપણે જો આ નાસ્તાનો ડબ્બો હાયરને લઈ લીધો છે. જો આપણે આ બધું નમકીન ખાધું ને પછી થોડુંક આપણે ગળ્યું ખાવાનું મન કરે તો આપણે જો ખજૂર તેમાં આટલે જ રાખી, સરસ મજાની ખજૂર. જો મમ્મીને હું બને નાસ્તો કરવા જો બેસી ગયા છે. તો હાલો નાસ્તો, થોડોક નાસ્તો કરી લીધો છે. હવે ખાલી આ સ્વીટ જ, આ ખજૂર જ ખાવાની છે, ગેડી વસ્તુ. તો હાલો ખાઈ લઈ.
હાલો બધા ખાવા.
મમ્મી બોલાવે બધાને, હાલો તમે બધા નાસ્તો કરવા.
બધા ખાવા હાલો. હા, કરવા જ જોઈએ ને.
સાંજના વાગ્યા છે 6:30 અને આપણે જો ફળિયામાં આવી ગયા છે ને ફળિયામાં સરસ મજાનો પવન આવી રહ્યો છે. આમ ઝાડવું જો કેવું સરસ મજાનું ઝૂલી રહ્યું છે ને પવન તો બહુ સરસ મજાનો છે. ને આપણે જો અહીંયા મમ્મી શું કરી રહ્યા છે? મમ્મી દોરા, મમ્મી જો આ દોરા.
દડો કરી દડો.
આપણે ખેતી કામ કરીએ એટલે આપણે ચલાખાનાનો ઉપયોગ કરવાનો હોય. તો ચલાખાને એવું આપણે નવરા હોય ઉનાળે ત્યારે આપણે ચલાખાને એવું બનાવીએ. તો ચલાખામાં આ દોરાનોથી આપણે ચલાખા બનાવી. તો મમ્મી જો દડા બનાવી રહ્યા છે. પછી ત્યારે
જોઈએ જ ને, આના વિના થોડા થાય છે. ચલાક વિના ખેતી થાય નહીં.
ત્યારે તો પાછા ગુચરું નીકળે નહીં ને, એટલે અત્યારે આ જો નવરા છે તો આ દડો બનાવી
દડો કરી રાખી, જે જોઈ તે તાગડો કાઢ લે.
હા, તો સાંજ પવન કેવો સરસ આમ જો.
તો એ છે.
પવન સરસ આવે છે, ઠંડો ઠંડો.
ટાઢ હવે ટાઢ.
હા, સાંજ પડી ગઈ છે તો હાલો વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.